માનનીય શ્રી અને માનનીય મુખ્ય શ્રીની સીધી સૂચનાઓ છે કે સરકારની ખાલી જગ્યાઓ સત્વરે તટસ્થતાપૂર્વકને સંપૂર્ણપણે પારદર્શક રીતે યોગ્ય ઉમેદવારની સત્વરે ભરતી થાય ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના માનનીય શ્રી દયાની સાહેબના આજ્ઞા અનુસાર સરકારના તમામ વિભાગો અને ખાતાના વડાની કચેરીઓમાંથી વર્ગ ત્રણની ખાલી જગ્યાઓની માહિતી એકત્રિત કરીને ગઈકાલે જુદા જુદા સંવર્ગની ચાર હજાર ત્રણસો ચાર જગ્યાઓ ભરવા માટે એની ગ્રેજ્યુએટ ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલ છે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે મહત્તમ વયમર્યાદા સાડત્રીસ વર્ષની કરવામાં આવે છે અને અન્ય કેટેગરીના તમામ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ પણ મળવાની છે આજ રોજ બપોરથી બે વાગ્યાથી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવા માટે ઉમેદવારોને જણાવવામાં આવ્યું છે તારીખ એકત્રીસ એક બે હજાર સુધી ઓનલાઈન એપ્લિકેશન ઉમેદવારો કરી શકશે ઉમેદવારોને વિનંતી છે કે છેલ્લા દિવસની રાહ જોયા વિના વિના વિલંબે કાળજીપૂર્વક પોતાની એપ્લિકેશન ઓનલાઈન કરી લે સામાન્ય વહીવટ વિભાગના મે બે હજાર ત્રેવીસના નોટિફિકેશન મુજબ ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રિલિમિનરી સંયુક્ત પરીક્ષા યોજવામાં આવશે ગ્રુપ એ એટલે સિનિયર ક્લાર્ક હેડ ક્લાર્ક કલેક્ટર કચેરીના ક્લાર્ક સામાન્ય વહીવટ વિભાગ અને ગોણ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના ઓફિસ આસિસ્ટન્ટ અને જુદી જુદી સત્યાવીસ કેડરની એડમિનિસ્ટ્રેટિવ પ્રકારની જગ્યાઓ એ ગ્રુપ એ માં સમાવવામાં આવેલી છે ગ્રુપ બી માં ખાતાના વડાની કચેરીના ક્લાર્ક ગુજરાત નાગરિક પુરવઠા વિભાગના આસિસ્ટન્ટ ડેપો મેનેજર અને તમને પહેલી વાર જણાવવાનું કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની એકસો સિત્તેર જગ્યાઓ પણ આ ગ્રુપ બી માં સમાવવામાં આવેલી છે ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી પેટે જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી રૂપિયા પાંચસો અને અનામત કેટેગરીના ઉમેદવારો પાસેથી રૂપિયા ચારસો ની પરીક્ષા ફી નિયત કરવામાં આવેલી છે કેટલાક ન્યૂઝપેપરમાં જે ઉમેદવાર પરીક્ષામાં હાજર રહેશે એને ભરેલી ફી તેના એકાઉન્ટમાં રિફંડ કરવાની છે આ પરીક્ષા ફીને તમે ડિપોઝિટ ગણવી જોઈએ આમ કરવા પાછળનું સરકારનું કારણ એ છે કે ફી ખૂબ નજીવી ફી હોય અથવા તો જીરો ફી હોય એવા સંજોગોમાં જે ઉમેદવારો પરીક્ષા માટે સિન્સિયર નથી એ લોકો પણ એવા ઉમેદવારો પણ આ પરીક્ષાના ફોર્મ ભરતા હતા અને જ્યારે પરીક્ષા હોઈ જાય ત્યારે પરીક્ષામાં હાજર રહેતા સરકાર મંડળે જેટલા બી ફોર્મ ભરાયા છે બધાની જ વ્યવસ્થા કરવી પડતી હતી લાખોની સંખ્યામાં ઉમેદવારો ફોર્મ ભરતા હતા અને પરીક્ષા માટેની કોઈ તૈયારી ન હોવા છતાં તેઓ ફોર્મ ભરતા આ પરીક્ષા ફી રાખવા પાછળનો મૂળ હેતુ સાચા સારા મહેનતુ જે લોકો નોકરી માટે પૂરી મહેનત કરે છે એવા ઉમેદવારો આ પરીક્ષામાં હાજર રહે અને જે પરીક્ષા ફી ભરશે એને પરીક્ષામાં આવશે તો એની પરીક્ષા ફી રિફંડ કરવાની છે એને આ વખતને ફી અમે ઓનલાઈન એસબીઆઈ ઈ પેથી મંગાવેલી છે એ ડેબિટ કાર્ડથી ઓનલાઈન અથવા તો વોલેટથી ફી ભંડળમાં જમા કરાવશે અને જેટલી ફી ભરી છે એ તમામ ફી જે ઉમેદવારે જેટલી ફી ભરી છે એના પોતાના એકાઉન્ટમાં પાછી મોકલવાની છે હું તમને સ્પષ્ટ રીતે કહું કે જે પરીક્ષામાં વેસશે નહીં એ ઉમેદવારને ફી પાછી મળશે નહીં આખી યોજના એવી છે કે પરીક્ષામાં જે સિન્સિયર ઉમેદવાર છે એ જ પરીક્ષા ફોર્મ ભરે અને પૂરી તૈયારી સાથે સરકારની આ ભરતી પ્રક્રિયામાં પરીક્ષા આપે અને સિલેક્ટ થાય એટલે કે જે પરીક્ષા આપે છે એને ફી ભરત મળશે અને પરીક્ષામાં પાસ થશે તો એને નોકરી પણ મળશે એની ગેજેટ પ્રકારની લાયકાત માટે લાખોની સંખ્યામાં એપ્લિકેશનો આવતી હતી અને પરીક્ષામાં પચાસ કરતા પચાસ કરતા ઓછા ઉમેદવારો પરીક્ષા આપવા હતા તમને જણાવું કે આ અગાઉની જાહેરાત ક્રમાંક એકસો પચાસની જાહેરાત હતી જુનિયર ક્લાર્કની ત્રણ હજાર નવસો એક જગ્યા એમાં દસ લાખ પિસ્તાલીસ હજાર ચારસો બાસઠ ઉમેદવારો ફોર્મ ભર્યા હતા અને જ્યારે પરીક્ષા લીધી ત્યારે ચાર લાખ ત્રણ હજાર અગિયાસી ચાલીસ ટકા ઉમેદવારો પણ હાજર રહ્યા નથી એ જ રીતે સિનિયર ક્લાકની એકસો પંચ્યાસીની જ્યારે જાહેરાત આપી ત્યારે ત્રણ લાખ ત્રણ હજાર સાતસો અડતાલીસ ફોર્મ ભર્યા અને ઉમેદવાર હાજર આવ્યા એક લાખ ઉપન ચાલીસ હજાર નાયબ નિરીક્ષકમાં પણ એમ એક લાખ અને રહ્યા હાજર બાવીસ બાવીસ હજાર હેડ ક્લાકની પરીક્ષા માટે બે લાખ એકતાલીસ હજાર ફોર્મ ભરાવ્યા હતા અને જ્યારે પરીક્ષા લીધી ત્યારે એક લાખ આઠ હજાર ઉમેદવારો હાજર રહ્યા હતા અમને અનુભવે સમજાવ્યું છે અને અમે જે જે રીતે એનું એનાલિસિસ કર્યું છે એ જોતા ચાલીસ ટકા જેટલી હાજરી રહેવા પામે છે અને પણ મંડળે તો પૂરતી એની તૈયારીઓ કરવી પડે છે હવે તમને ખ્યાલ છે કે હવે પછીની પરીક્ષાઓ સીબીઆરટી ધોરણે લેવાની છે થોડી ખર્ચાળ જરૂર છે પણ ખૂબ જ તટસ્થતાપૂર્વક ખૂબ જ પારદર્શક રીતે લેવાવાની છે ઉમેદવારોને નિયત કેટલાક પરીક્ષા પીને તમે જે ડિપો ટીચર ગણવી જોઈએ એની ગેજેટ પરીક્ષામાં લાખોની સંખ્યામાં ઉમેદવારો એપ્લિકેશન કરી છે અને તે માટે મંડળે પરીક્ષા બેઠક વ્યવસ્થા કરવાની થાય છે ડેબિટ કાર્ડથી ભરવાના છે અને પરીક્ષા પૂરી થયા બાદ એને પરત પણ મળવાના છે આ ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે તટસ્થ અને પારદર્શક થશે આ વખતે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે દરેક ઉમેદવારને પોતાના નજીકના જિલ્લામાં જ અથવા તો નજીક પોતાના જિલ્લામાં બેઠક વ્યવસ્થા મળે તે માટે પણ અમે આયોજન કરી દેલું છે દિવ્યાંગ અને મહિલા ઉમેદવારોને પણ ધ્યાને લઈને એને નજીકના પરીક્ષા કેન્દ્રો આપવાના પૂરતું આયોજન કરવામાં આવેલું છે ઉમેદવારોને જણાવવાનું કે પ્રિલિમરી પરીક્ષા સંયુક્ત પરીક્ષા સો માર્ક્સની ની એમસીક્યુ પ્રકારની કોમ્પ્યુટર બેઝ એક્ઝામ રહેશે આ પ્રિલિમરી પરીક્ષા છે આ સંયુક્ત પરીક્ષા છે અને ઉમેદવારોને વિનંતી છે કે કોઈ પણ પ્રકારની લાલચ કે લોભમાં આવે નહીં અને માનની અધ્યક્ષ શ્રી દયાની સાહેબના સતત માર્ગદર્શન અને નિરીક્ષણમાં મંડળ કટિબદ્ધ છે કે સરકારમાં સારા યોગ્ય અને મહેનતુ ઉમેદવારો સરકારમાં જોડાય ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત પ્રિલિમરી પરીક્ષા લેવામાં આવશે સો માર્કની કોમ્પ્યુટર બેઝ પરીક્ષા છે ત્યારબાદ બંનેના આ જે સંયુક્ત પરીક્ષા છે એનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે જે ઉમેદવારોએ ગ્રુપ એ પસંદ કર્યું છે એના સાત ગણા ઉમેદવારોને ગ્રુપ એની વર્ણનાત્મક પરીક્ષા ત્રણ પેપરો આપવાના રહેશે જેને ગ્રુપ બી પસંદ કર્યું છે એ જે સંખ્યા છે કુલ જે ખાલી જગ્યાઓ છે ગ્રુપ ત્રણની ગ્રુપ બીની એના સાત ગણા ઉમેદવારોએ પણ એમસીક્યુ બેસો માર્કની પરીક્ષા આપવાની રહેશે ગ્રુપ એ અને ગ્રુપ બી કરવા પાછળનો હેતુ એ છે કે કેટલાક ઉમેદવારો હેડ ક્લાર્ક સિનિયર ક્લાર્ક જુનિયર ક્લાર્ક કલેક્ટર કચેરીના ક્લાર્કમાં સિલેક્ટ હતા એવો એક જ જગ્યાએ હાજર થતા અને પરિણામે જે ઓછા પગારવાળી જગ્યાઓ હતા ત્યાં હાજર થતા નહોતા અને ખાલી રહેતી વારંવાર પરીક્ષાઓ યોજવી પડતી એ એનું નિરાકરણ લાવવાના હેતુથી અને પરીક્ષાના ઉમેદવારો છે તે લોકો તેઓને પણ પરીક્ષા લક્ષી તૈયારી સતત ચાલુ ને ચાલુ રાખવી પડતી હતી આ એક પોતે આયોજન રીતે પરીક્ષાની તૈયારી કરી શકે અને ખૂબ મહેનત સાથે સંયુક્ત પરીક્ષામાં સંયુક્ત પરીક્ષામાં હાજર રહે એમાં સારા માર્ક્સ મેળવે અને ગ્રુપ એ અને ગ્રુપ બી ની સાત ગણા જે અમે પરીક્ષા લેવાના છે અને તમને જણાવી દઉં કે આ પરીક્ષા મે અથવા જૂન મહિનામાં પણ આયોજન થઈ જશે આનું તમને કહું કે જે પરીક્ષા ફી છે એ રિફંડ કરવાની છે એ અમારે છ મહિનામાં એને પરત કરવાની હોય છે પરીક્ષા ફી ના જે એકાઉન્ટમાંથી એને ફી ભરી છે એ એકાઉન્ટ એને ચાલુ જ રાખવું પડશે કારણ કે અમે એની પરીક્ષા ફી એ જ એકાઉન્ટમાં પાછું ભરવાના છીએ આપ જાણો જ છો કે આ પરીક્ષા છે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે જેથી કરીને એના રિઝલ્ટ પણ ખૂબ ઝડપથી આવી શકશે અંદાજિત મે અથવા જૂન મહિનામાં લગભગ 30 જૂન પહેલા તો આ પરીક્ષા પૂર્ણ કરી દેવામાં આવશે સંયુક્ત પરીક્ષા જે છે એ પહેલા મે જૂન મે મહિનામાં પૂર્ણ થઈ જશે ત્યારબાદ એનું રિઝલ્ટ આપવામાં આવશે સાત ગણા ઉમેદવારો પસંદ કરીને ગ્રુપ બીની એક્ઝામ કરીબન ઓગસ્ટ મહિનામાં આવી શકે છે અને જે ગ્રુપ એની પરીક્ષા જે વર્ણનાત્મક પ્રકારની એ પણ ઓગસ્ટ મહિનામાં થઈ શકે એમ છે ગ્રુપ બીનું સિલેક્શન આઠ બે હજાર ચોવીસની સાલ પૂરી થાય એ પહેલાં પણ થઈ જવાની પૂરેપૂરી સંભાવના છે ગ્રુપ બી ના ઉમેદવારોને બે હજાર ચોવીસમાં જ નિમણૂક પત્રે મળશે એ માટેનું મંડળનું આયોજન કરવામાં આવેલ છે નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજસિંહ જાડેજા કરતાં પણ વધારે ભરતીઓની જાહેરાત કરવામાં આવી છે જેમાં સચિવાલય અને બિન સચિવાલય માટે જુનિયર ક્લાર્ક સિનિયર ક્લાર્ક હેડ ક્લાર્ક અને અલગ અલગ જે કેડરો છે ટેકનિકલ નોન ટેકનિકલ એમાં પણ જેટલા જોવા જઈએ તો ચોવીસ જેટલા સંવર્ગો છે એ સંવર્ગોની એ અલગ અલગ કેડરોની ભરતી એમને જાહેર કરી છે અને જે રીતે ગોળ સેવાએ ગોળ સેવાના શ્રી છે હસમુખભાઈ પટેલ એ હસમુખભાઈ પટેલે જે પોતાનું કમિટમેન્ટ કર્યું હતું કે ઉત્તરાયણ પહેલાં આ જે ભરતીઓ છે એનું નોટિફિકેશન આઉટ કરી દઈશું તો એમને પોતાનું કમિટમેન્ટ નિભાવ્યું છે તો તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ વતી અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે બદલાવો અત્યારે આવી રહ્યા છે જે પરિવર્તન અત્યારે ગૌણ સેવામાં આવી રહ્યું છે એ પણ ખૂબ આવકારદાયક છે અને સ્વીકાર્ય છે જેમ કે પરીક્ષા જે ફી હતી એ પરીક્ષા ફી અત્યારે જોવા જઈએ તો એકસો અગિયાર રૂપિયા જેવી ઉઘરાવવામાં આવતી હતી પરંતુ હવે જે ફી છે એ પાંચસો રૂપિયા કરવામાં આવી છે જેથી કરીને હું એવું માનું છું કે જે ભરવા ખાતર જે ઉમેદવારો ફોર્મ ભરતા હતા અને જે બર્ડન એ ગુણ સેવા ઉપર આવતું હતું એ હવે નહીં આવે અને બીજી જે બાબત એ ખાસ કરીને જે સિલેબસ છે એ સિલેબસમાં ભરતી પ્રક્રિયામાં આ બધી જ જગ્યાએ ચેન્જ કરવામાં આવે છે તો વિદ્યાર્થીને પણ એક ટપર કરું છું કે આ જે સિલેબસ ચેન્જ થયો છે એમાં મેથ્સ રિઝનિંગ ગુજરાતી અને એની સાથે સાથે અંગ્રેજી એનું પ્રમાણ છે વધ્યું છે તો ખાસ કરીને આવા વિષયો ઉપર તમે વધારે ભાર આપજો અને જે લોકો સુપર કેડરમાં જવા મળે છે સુપર ક્લાસ થ્રી કેડરમાં જવા માગે છે તો એમને હવે તો મુખ્ય પરીક્ષા પણ આપવી પડશે તો એમને ગુજરાતી અંગ્રેજી ઉપર સૌથી વધારે પકડ હોવી જોઈએ તો દરેક જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ ગણિત ગુજરાતી અંગ્રેજી અને રિઝનિંગ આ જે વિષયો છે એ વિષય ઉપર પોતાની પકડ જમાવે કેમકે ગુજરાત સરકારને હવે તાર્કિક રીતે અને બૌદ્ધિક રીતે બંને રીતે જે સક્ષમ હોય ને એવા ઉમેદવારોની પસંદગી કરવાની છે એટલે આ જે બદલાવો આવ્યા છે આ જે પરિવર્તન આવ્યા છે એ પરિવર્તન સ્વીકારીએ તે આપણે આગળ વધીએ અને જે રીતે સેવા પોતાની જે છબી જે ખરડાઈ લેતી સુધી જેથી ભૂતકાળમાં એને સુધારો તરફ જ્યારે આગળ વધી રહી છે ત્યારે અમે ગુણ સેવાની સાથે ખબરની ખબર મિલાવીને ઊભા છીએ જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં પણ અમે એનો સહયોગ કરીશું કેમ કે જો વિદ્યાર્થીઓ માટે કે સારું થતું હોય તો અમે પણ ગૌણ પસંદગી મંડળની સાથે છીએ જય હિન્દ જય ભારત